હલો દોસ્તો, આજે છે શનિવાર અને આપણે જઈશું આજે કમીયાળા ધામ, જ્યાં બિરાજે છે શ્રી કષ્ટભંજન દેવ. તો ચાલો મિત્રો, આજ આપણે દર્શન કરીએ શ્રી કષ્ટભંજન દેવ કમીયાળા ધામ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા મંદિરે. હવે ગાડી મૂકી દઈશું પાર્કિંગમાં અને કરી લઈશું દાદાના દર્શન. તો આવો મિત્રો. રમેશને ભેગો કરી. અને આ છે અમારા મિત્ર વિનુભાઈ. વિનુભાઈ જોવા છે માછલા.
વિનુભાઈ છોકરો સારંગપુર આવી ગયો.
માછલા જોઈ વિનુભાઈ થઈ ગયા તૃપ્ત અને પછી કહે છે હવે ચાલો ઘરે, અને અમે નીકળી ગયા છે ઘરે જવા.